નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે મૂળી તાલુકાના એક ગામડામાં રઈના ફિલ્ડ વિઝિટ માટે આવેલા. ત્યાં આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત લીધેલી, જેમણે એક સરસ મજાની રઈનું વાવેતર કરેલું છે. તો આપણે વધુ માહિતી તે ખેડૂત મિત્રો પાસેથી મેળવીશું. તમારું નામ?
વેલાળા ગ્રામ.
નામ ના
નામ પ્રવીણભાઈ મકવાણા.
ગામ વેલાળા.
ગામ વેલાળા.
તો તમે કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે?
આશીર્વાદ સીડની આ મોતીનું વાવેતર કર્યું હતું.
હા, તો તમને આ વેરાયટી કેવી લાગી?
જો વેરાયટીમાં એવું હાઇટ આની બહુ ઊંચી અને 6 ફૂટ જેવી લગભગ હાઇટ થાય છે અને ડાયડો થડેથી ડાયડો થઈ જાય છે અને ડાળીઓની સંખ્યા વધારે હોવાથી એની સિંગો પણ ઝાઝી આવે છે.
હમ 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 અને તમને દાણાનું પ્રમાણ કેવું લાગ્યું સિંગોમાં?
ઠેઠ દાડો છે થડેથી ટોચ સુધી એક સરખો દાણો, ભરાવદાર દાણો અને દાણાની સંખ્યા પણ વધારે હોય છે.
અને તમે આ વેરાયટીમાં ઉતારો કેટલો અંદાજિત ધારો છો?
આપણે ઉતારો આમાં 20થી 22 મણનો ઉતારો ધાર્યો છે વીઘાનો.
તો તમે બતાવશો આમ છોડની હાઈટ અને શીંગો કેવી આવે છે? એ મૂકી દો સાઈડમાં.
છોડ એમ જુઓ તો તમે આ છોડનો લોથ જુઓ તમે, 6 ફૂટની હાઈટ છે,
હમ હમ અને શીંગો કેવી ભરાવદાર છે, આમ જુઓ તમે, આખા ખેતરમાં આડો પડી ગયો છે છોડવો બધા.
ઢળી પડ્યો છે આમ ભોંયે.
તો તમે ઉતારો કેટલો ધારો છો?
20-22 મણનો.
હા, તો તમે વધુ ખેડૂતોને આ વેરાયટી વિશે ભલામણ કરો ખરા?
હા, વાવેતર કર્યા જેવી છે વેરાયટી, એકદમ મચ્છીનું પ્રમાણ હાવ ઓછું અને ઉતારામાં સારો.
હમ હમ thank you, આભાર.